આજથી થોડાક દિવસ પહેલા Ahmedabad ના ધોળકા રોડ પાસે આવેલી કેનાલમાં એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહના સંદર્ભમાં સરખેજ પોલીસ સ્ટેશન ખાતે એક મહિલાની ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આ દિશામાં તપાસના ધમધમાટની શરૂઆત કરી ત્યારે આ ગુમ થયેલી મહિલાનો જ મૃતદેહ હતો અને આમાં પોલીસે તપાસ કરી ત્યારે આ મહિલાની હત્યા કરવામાં આવી હોય તે પ્રકારની પ્રાથમિક માહિતી સામે આવી હતી. એ દિશામાં પોલીસે તપાસ કરતા ઝોન 7 LCBએ આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને આ ઘટનામાં સંડોવાયેલા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જોકે મુખ્ય આરોપી હાલ ફરાર ચાલી રહ્યો છે, તેને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabad ના સરખેજ ધોળકા રોડ પાસે આવેલી કેનાલમાંથી થોડાક દિવસ પહેલા એક જે મૃતદેહ મળી આવવાનો મામલો સામે આવ્યો છે, તેમાં સરખેજ પોલીસને સફળતા હાથ લાગી છે અને ઝોન 7 LCBએ આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ઘટનામાં વિગતે વાત કહેવાઈ રહી છે, આ મહિલાની હત્યા પાછળનું કારણની વાત કરીએ તો જે આરોપી છે અજય ઠાકોર, તે પોતાના સાગરીત હિતેશ ઠાકોર સાથે મળીને આ ઘટનામાં હત્યાનો પ્લાન ઘડે છે. હવે ઘટના એવી છે કે અજય ઠાકોરને હાલ જે મૃતક મહિલા છે તેમના દીકરી સાથે પ્રેમ સંબંધ હતા. દીકરી સગીરા હતી ને આ બાબતની જાણ જે મૃતક મહિલા છે તેમને થાય છે ને તેઓ દીકરીને સમજાવે છે, અજય ઠાકોર સાથે સંબંધ ના રાખવા માટે કહેવામાં આવે છે ને આ જ બાબતને લઈને અજય ઠાકોર છે તે ઉશ્કેરાઈ જાય છે, તે દાજ રાખે છે આ બાબતની. ત્યારે એક દિવસ મહિલા છે તે સરખેજ ધોળકા રોડ પરથી કેનાલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન આરોપી છે અજય ઠાકોર તે પોતાના મિત્ર હિતેશ ઠાકોરને રિક્ષામાં બેસાડીને ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. ત્યારે આ મહિલાને આરોપી અજય ઠાકોર અટકાવે છે, ત્યારબાદ બોલાચાલી કરવા લાગે છે. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે અને આટલામાં આરોપી પોતાની પાસે રહેલા તીક્ષ્ણ હથિયાર વડે આ મહિલા ઉપર જીવલેણ હુમલો કરી દે છે. એટલું જ નહીં, બોથડ પદાર્થ વડે માર પણ મારવામાં આવે છે અને આ ઘટનામાં મહિલાનું મોત નીપજે છે. આ બાબત પછી હત્યા કર્યા બાદ આરોપીઓ આ જે મહિલાનો મૃતદેહ છે તેને કેનાલમાં ફેંકીને ભાગી જાય છે. ત્યારબાદ પોલીસને જાણકારી મળે છે, સરખેજ પોલીસને, કે એક મહિલાનો મૃતદેહ કેનાલ ઉપર તરી રહ્યો છે અને આ ઘટનાને લઈને પોલીસ ત્યાં પહોંચે છે અને મહિલાને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાયો હોય તેવી વિગત સામે આવી હતી. પોલીસ દિશામાં પણ ધમધમાટની શરૂઆત કરે છે. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઝોન 7ના પોલીસ ઇન્સ્પેક્ટર YP Jadeja પણ આ તપાસમાં જોડાય છે. YP જાડેજાની સ્ક્વોડને માહિતી મળે છે, જેમાં જીતેન્દ્રસિંહ દશરથસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ નાગરાજભાઈ અમકુભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ જયરામદાન કિરીટદાનને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે કે જે મહિલાની હત્યા કરનાર આરોપી છે તે અજય ઠાકોર છે અને તેણે આ ઘટનાને અંજામ આપ્યો છે. ત્યારબાદ ઝોન 7 LCBના પોલીસ ઇન્સ્પેક્ટર YP જાડેજાની ટીમ દ્વારા આ ઘટનામાં જે આરોપી છે હિતેશ ઠાકોર તેની ધરપકડ કરી લેવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે Ahmedabad ના ACP AB Vanand, તેમને સાંભળો.
આમાં એવું છે કે સરખેજ પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે નરીમાનપુરાની કેનાલ છે એમાંથી એક ડેડ બોડી મળી આવી હતી. સરખેજ પોલીસે એની પહેલાં એની જે મરણ જનારની ડેડ બોડીમાંથી એક પોકેટ મળેલું, એની અંદરથી ચીઠીની ઉપરથી એમણે એક વ્યક્તિનો નંબર મળ્યો. એના આધારે એક વ્યક્તિની ઓળખ કરી અને એમાં જે ઓળખ કરનાર હતી એ મરણ જનારની મા હતી. મરણ જનારની માએ જે ફરિયાદ આપી છે એ મુજબ એમની દીકરી છે જે 15 વર્ષ 8 માસની હતી અને જે 2-1 મહિનાથી એ એના પ્રેમી જે અજય ઠાકોર છે એની સાથે ભાગી ગયો હોય એમની શંકા હતી. એટલે એમણે કોઈ આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે પોલીસ પાસે ગયેલા ન હતા. ગઈકાલે જ્યારે પોલીસે એમની ડેડ બોડી બતાવી ત્યારે એમણે શંકા વ્યક્ત કરી કે જે અજય ઠાકોર છે એની સાથે એમની દીકરી ભાગી ગયેલી હતી, એટલે એણે કોઈ કારણસર એની હત્યા કરી છે. આ કામે ઝોન 7 LCB તથા ડિસ્ટાફ, સરખેજ પોલીસ, પીઆઈ અને બધાએ મહેનત કરી અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અને જે કો એક્યુઝ છે એ કો એક્યુઝ જે હિતેશભાઈ પોપટભાઈ ઠાકોર કરીને છે, ફતેવાડી રહે છે, એને એરેસ્ટ કર્યો છે. એ જે એનો રોલ એવો છે કે જ્યારે આ બનાવ બન્યો એ વખતે જે આરોપી છે રિક્ષા ચલાવે છે, તો રિક્ષા લઈને એ જતો હતો એ વખતે જે સહ આરોપી છે અને મિત્ર છે તેને બેસાડ્યો અને જે બનાવ બન્યો એ કેનાલની સાઈડમાં લઈ ગયા અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થતાં જે અજય છે એણે હિતેશને કીધું કે તું આના હાથ પકડી રાખ, બહુ બોલ બોલ કરે છે. તો એટલે એણે હાથ પકડી રાખ એટલે એણે પોતાની પાસેથી છરી કાઢીને ગળાના ભાગે એને છરીનો ઘા કરતા જે કો એક્યુઝ છે એણે કહેવું એવું છે કે ત્યાંથી ભાગી ગયો. ત્યાર પછી જે મેઇન આરોપી છે અજય ઠાકોર, એણે આને બોથડ પદાર્થથી માર માર્યો અને ત્યાંથી ઘસડીને એને કેનાલમાં નાખી દીધેલીની હકીકત છે. હજી મુખ્ય આરોપી પકડાયો નથી, પકડાય ત્યારે હજી વધુ હકીકત જાણવા મળશે.
પકડાયેલ આરોપીનું નામ શું છે અને કેવી રીતે કનેક્ટેડ હતા બંને આરોપી સાથે અને મહિલા સાથે?
હા, મેં આપને જણાવ્યું પ્રમાણે જે પકડાયા આરોપીનું નામ છે હિતેશ પોપટભાઈ ઠાકોર છે. એ અત્યારે રહે છે ફતેવાડી, મૂળ એ રાજસ્થાનનો છે અને જે સહ આરોપી અને મુખ્ય આરોપી છે બંને મિત્રો છે. જે મુખ્ય આરોપી અજય ઠાકોર છે એ રિક્ષા ચલાવે છે અને એના કારણે આના સાથે સંપર્કમાં હતો.
તો કારણ શું છે હત્યાનું? અને બીજું કારણ એ છે કે આ ઘટના ક્યારે બની, એટલે આ મર્ડર ક્યારે થયું છે?
આ બન્યું છે જે પરમ દિવસની રાત્રે આ બનાવ બનેલો છે અને ગઈકાલે એ ડેડ બોડી સવારે જે ચરાવવા ગયેલા હતા એણે જોઈ અને પોલીસને જાણ કરી અને પોલીસે અજાણી ડેડ બોડીને ગણતરીના કલાકોમાં ઓળખ કરી દીધેલી હતી.
સાહેબ, સગીરાના જે આરોપી જે છે મૃતક સગીરા, એ લોકો એકબીજાના સંપર્કમાં કેવી રીતના આવ્યા, કેટલા સમયથી સંબંધ હતો અને સગીરા એની પાસે કેટલા ટાઈમથી રહેતી હતી?
આમાં એવું છે કે જે મરણ જનાર છે એની માતા છે એ મૂળ સરખેજ રહે છે, એની સાસરી ખંભાત ખાતે છે. પહેલાં જ્યારે બનાવ બન્યો અને આ દીકરી જ્યારે એને ખબર પડી કે અજય ઠાકોર સાથે એને પ્રેમ સંબંધ છે, એટલે એ અહીંથી એની જે સાસરી ખંભાત ખાતે ગયેલા હતા અને ત્યાંથી જે દીકરી છે 2-1 માસ પહેલાં ઘરેથી નીકળી ગયેલી હતી, એટલે માતાને શંકા હતી કે અજય ઠાકોર હશે, પછી અજય ઠાકોર પાસે જ હશે. તેથી માતા છે એ ત્યાંથી એના જે મૂળ વતન સરખેજ છે ત્યાં એ આવીને એ રહેતી હતી અને એ દરમિયાન આ બનાવ બન્યો અને એને ખબર પડી છે.
તો કારણ શું આ એ પકડાયેલો આરોપી શું કહે છે? શું ઝઘડો થયો હતો એ લોકોને ત્યાં કે આવું બનાવ બની ગયો છે?
આ પકડાયેલ આરોપી છે એને વધારે ખબર નથી કયા કારણસર બંને બોલાચાલી કરતા હતા, પણ એક એવું છે કે બંને સાથે એકાએક બોલાચાલી કરતા હતા અને એગ્રેસિવ થઈ ગયા, એટલે એને કીધું તું હાથ પકડજે, બહુ બોલે છે તો, એટલે એણે હાથ પકડાય દરમિયાન એણે છરી કાઢીને ગળાના ભાગે એણે ઘા કરેલો. ત્યાર પછી પેલો ભાગી ગયો અને પછી એને બોથડ પદાર્થથી માથાના ભાગે ગંભીર ઇજાઓ કરતા મોત થયેલું છે.
પકડાયેલા આરોપીના બેકગ્રાઉન્ડ શું છે?
નહીં, અત્યારે સુધીમાં જે તપાસ છે દરમિયાન પકડાયેલ આરોપીની કોઈ ગુનાહિત હિસ્ટ્રી નથી.
આપણે સાંભળ્યા હતા Ahmedabad ના ACP એબી વાણંદ, તેમણે સમગ્ર મામલે માહિતી આપી છે ને આ ઘટનામાં જે મુખ્ય આરોપી છે અજય ઠાકોર, તેને પકડવા માટે પોલીસ હાલ અલગ અલગ ટીમો કામે લગાડી છે, પરંતુ જે આ ઘટનામાં હિતેશ ઠાકોર જે સહ આરોપી હતા તેને પકડવામાં પોલીસને સફળતા હાથ લાગી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.